હાલો ને ખાયો ખા.
જો હે ને તું આ ઇન્સ્ટાગ્રામમાં બધે ફેમસ થઈ ગઈ હોય ને એ હે ને એ મને ગમતું જ નથી જરાય, પણ તું કોઈના બાપનું માનતી નથી.
એ મૂંગી નો રે, એ હું ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થઈ ને એટલે હારવાર તુંય ફેમસ થઈ ગયો છે, એટલે જ વાંહે છે ને ફોટાની લાઈન લાગી છે.
ના, આપણે એવું ફેમસ થવું જ નથી જેમાં છે ને તારી આબરૂ કોઈક બીજા જોવે, મને ગમે જ નહીં.
એ મૂંગી નો ભાઈ, હું તો છે ને વિડીયો ઉતારવાની છે અને મારે હજે ફેમસ થવું છે. અને આમ જો તને હારે હાર વિડીયોમાં રાખવો છે.
હું કોઈ દી નો આવું, મરી જાઉં પણ વિડીયો નો આવું.
આમ હાલ, આમ છે એક વિડીયો ઉતારશું.
ભાઈ, મારા બાપુ ની આમ છે ને તાર નાઈ લો. આખો બીરો હે.
ઓય, તરતા આવડે હે?
થોડું થોડું આવડે.
થોડ થોડે દીકરી ના ઈ કેવડો ઊંડો પેલા ખબર હે, એમને આખો ડૂબી જાય.
એટલે તમે તો ઓલા વિડીયો ઉતારો એના ઇન્સ્ટાગ્રામ માં.
હા હા હા, એ હું ફૂલી ફૂલી.
જો ટેણિયું ઓળખી
ભાઈ, એક ફોટો પાડવા દીધો મને.
હા, પાડવા જ દઈશ.
ભાઈ, ઉભા રહેજો, એક એનો ફોન લેતો માં બહુ ભાઈ.
એ હા.
છોકરા પાડે હે ને ત્યાં સુધી તો વાંધો નહીં.
આમ તો જો મને છે ને નાના નાના છોકરા ઓળખે છે. હાલો આમ જઈને વિડીયો ઉતારો. હાલો.
એ મગના, હું તને શું, આ ફરવાની ભાર મજા આવો બાપના.
હા આ મજા આવે. આજ શું મારા છોકરાનું મન થોડુંક આમ હલકું થાય ને એટલે છોકરાને લઈને આવું બગીચામાં.
હમ આમ જો હું શું કહું, સંપા ભાભીને લાવતો હારે ભારે મજા આવે.
હા મૂંગો મેરા બૈરાન ન લવાય. હા તારા જેવા કેવા મું આવે મને ખબર છે.
હા એ કાકા, મારે ભળે હશે એના હારી.
હા હા મને ખબર મને ખબર. હા
શું ખબર છે તારી બાપ?
મારા દીકરા લે સંપાન ન લેવાય.
એ એ પણ હારે હોય તો મજા આવે ને, તને મજા આવે કે ન આવે?
હા મારો છોકરો ક્યાં ગયો?
મન થોડી ખબર તાર બાપ.
આયો ક્યાં એલા રખડવા ગયો તાર?
એ બાપુ, ફોન આપો ને.
હા કા
એ આ બગીચામાં ઓલા ફુલી બેન નો રહ્યા ફેમસ માણા, ઈ આયા, એ મારો ફોટો પાડો એક.
હા ફોટો
એવું વાત કરે
હા,
તો મારે પડાવવો લે.
મારે પડે.
હે હાલો હાલો કી છે બેટા?
હા
ઈ ઓલી બાજુ હે.
હાલ હાલ જલ્દી.
કયું ગીત ગાવ?
તને ગમે ઈ ગા,
હાલો.
મને લેમાં,
એ લાલ લાલ ગુલાબનો ગોટો, ચાનો રાખું પાકીટમાં તારો ફોટો. આય આમ શરમાવશો શું? આમ જોવો ને,
મને નથી ગમતું આવું.
એક્સક્યુઝ મી એક્સક્યુઝ મી.
વિડીયો બગાડી નાખ્યો.
આ ભાઈ એક્સક્યુઝ મી બોલ ને, શું કામ છે?
એ એ તમારા વિડીયો સારા આવે હો, અમે તમારા મોટા ફેન થઈ એક ફોટો પાડવા ગયો.
એ હા હા અમે
અને ધક્કા નો મારો તમે.
આ પાલ
એ લાગી ગયો ભાઈ.
એ એક ફોટો પાડ ગોબર, મારો મારા છોકરાનો પાડ, તારો પછી હું પાડ્યું.
એ એ મારો કોણ પૈસા?
એ આઈ લેતા બટા.
આમ રહ્યો, આમ રહ્યો.
આ પાલ
એય તું આમ આઘો રે થોડોક, આઈડીમાં આમ આઘો રે,
આ આ
પણ ભલન પાડતા હોય
એ આમ રહ્યો, દેખાઈ જઈશું આમાં.
આમ આમ દાંત કાઢ.
ભલે દેખા. એ આઈડીમાં આમ આગ્રા છેટા રાખ.
એ એ પાડવા દો ને કઈ.
એ ફોટો પાડ ને તું પડી ગયો.
હાલો આવી જાઓ, મારો મારો ભાઈ, મારો.
લાય લાય તાર.
એ ટોપી તું સાલાક છો આમ આઘી રે. તારી જાતના પકડી માં એક મૂકી ઢીકો.
એ
પણ મૂંગી ના રહ્યો ની.
તારી બાઈ નથી, મારી બાઈ છે.
એ એ એ તું ગોબર આન કરે, મારા છોકરાને પાડવા દે. મારા છોકરાને તેડી લ્યો, તેડી લ્યો.
એક એક
અમે સમજો તમારો વિડીયો, મારો છોકરો આખો તમારો વિડીયો જ જોવે.
એ માર બાપ આવા ભારે એક છે.
તારી મને આપણા તેડ ને કોકના હું તેડે.
હા તકડા. એ એ લ્યો, એક મારો પાડ ગોબર, એક.
એ પડી ગયો ને ભાઈ. ના હો ભાઈ ના,
હવે એક વિડીયો ઉતારી લાવ.
એક એક
હાલો
હાલો એ છટકો અહીંથી ન પાડવા દેવો, નીકળો.
એ આવું મારે
આય એક વિડીયો ઉતારવો છે.
નથી ઉતારવો.
એ ભાઈ, અમે મોટા ફેન છીએ એમના.
હા ભલે હોય ફેન, આવી રીતના કઈ ફેન બથોડા નો ભરે માં ઘુરે.
એ હાલ હાલો, નીકળો નીકળો, એ બેટા નીકળો.
એ એક એક પાડવા ગયો ને.
હલે નીકળે, નથી પાડવા દેવો, નીકળો અહીંથી. છૂટકો દોડ્યા દાવો. હાલે સાની માની ની
એક વિડીયો નો ઉતારવા દીધો. બોલો મારા ફ્રેન્ડ હારે.
નથી ઉતારવો, મને નથી ગમતું. હાલે આવું સાથી શીખી ગઈ, મારો રામ જાણે. હાલો
હું તો રોજ આ બગીચામાં રખડવા આવું છું, પણ મારો દીકરો કોઈ ફેમસ માણસ આવતું નથી. હમણાં ઓલા ફૂલી બેન જાય ને એ બહુ ફેમસ થયા છે, એની હારે એક ફોટો લેવા જવું છે, પણ આ બગીચામાં આવતા નથી. મારા દીકરા આ શું ધોડ્યા આવે છે? એ ઉભા રહ્યો તો એલા કાંઈ એટલે શું થયું? આ મોઢા પડી ગયા તમારા.
કાંઈ નહીં, આમાં ઓલા ફેમસ માણસ હતા ને, ઓલા ફુલી કા ફુલી છે
કોણ?
નહીં, મારે બે ફોટા પાડવા.
ને વિડીયો.
અલે આ ઓલે ફૂલી બેન આમ આયા હે?
હા, ઈ આમ બગીચામાં એમ ઘરવાળો ને.
એ હું એમનો મોટો ફેન છું હોતો તો. હા, મારો ફોટો પાડો તો.
નહીં
હા તે જાવ ઈ રહ્યા આમ.
ખાસ કઈ બાજુ છે ને?
હા,
એ હારું હાલ, હું ત્યાં જાઉં છું.
ઉતાવળ તો જો આને
એ ડું જોતો છે ને વિડીયો, પણ એમનું
એ ગઈ જોઈ થયો તોય.
એમનું ગાંડું હાલે હો.
હે.
હા, ગાંડું હાલે. હાલ હાલ, હવે આપણે નીકળો, હાલો.
આવું બૈરું એની મને મને સાચી નહીં ભટકાઈ ગયું. આના કરતા તો પૈણ્યો જ ન હોત ને તો સારું હતું.
ઓયા છે ને વિડીયો બગડી ગયો તો
એ એ ઉભા રહ્યો, હું તમારો મોટો ફેન છું.
આ એક બાફલી રહી ગઈ હતી તારી.
એ ફોટો પાડવા આયા ને
એ હા, તમે જ વિડીયો ઉતારો છો ને?
એ પેલા કહી દઉં, હા ફરતું ફોટો પાડો, શર્ટ જ પાડજે બરોબર, ને અડતો બડતો નહીં.
હો હો, એ એક ફોટો પાડ દે, એક એક એક.
હું કઈ નવરી રહ્યો ના પટ
આ આ એ કયો ને એક ફોટો પાડ દે.
એ પાડવા જો ની.
લે.
આ હું તમારો મોટો ફેન છું હો. તમે વિડીયો ઉતારો, મસ્ત ના વિડીયો ઉતારો હો.
હા પાડી હાલો.
હા હા હા,
આ ભાઠા નો લઈ લે તો કઈ ખુલતું ના. હાલ
એક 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 એક.
છેટો રે થોડો છેટો.
હા, પણ છેટો જ છું.
હા બસ.
એ એક બધ ભરીને, એક બધ ભરી.
ઓય બસ નો ભરતો,
એ પણ હાથ હાથ રાખીને,
એ પણ મારા ફ્રેન્ડ છે, એને એમ ન કહેવાય,
એ આમ હાથ રાખીને. એ એક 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 એક.
આમ થોડોક છેટો પકડ્યા.
બસ બસ.
બસ બસ, હાલ સટક પૂરું પતી ગયું બધું, નીકળી રહે.
એ એક એક હજી એક એક.
અલ્યા વ્યો તને તારી જાતના બથોડા ભરે, મારી મારીને બથોડા ભરી.
એ એક બધ ભરીને એક. આ રેવા દે એલા.
એમ ન કરાય.
આ જેવો તેવો અટકી રહ્યો હોય ને એ વ્યો જાય છે, એના કરતા ઘીરે રે ને
નહીં પાડો દો ફોટો હવે.
નહીં પાડવા દઉં. અને તને કહી દઉં,
એ પછી ક્યારેક વાત, પછી ક્યારેક.
એ કાલ પાછા આવવાના તમે?
હા કાલ પછી હું આ બગીચામાં
કે કાલ હાથ આવવાના હો?
તારી જાતની મારો ફોન ફોન લાય નીકળ્યા ભાભાઈ રે વેચની થતા જોઈએ ને લઈ જા, મારે મફત નો ખપે.
એ પણ હારું છે.
એ ડોહા માખી નો જા, એ નથી કરવા માખી નો જા.
એ પણ મારે લગ્ન કરી લો ને તમે.
એ પણ કોઈ દી નહીં વિડીયો ઉતારું.